હમણાંથી કંટાળ્યો હું.
પ્રણામ ગુરુજી.
હા બચ્ચા.
હા, આમાં હું એક વાત કહું તમને?
હા, બોલ.
First class.
બોલો.
એક છોકરાનો જન્મ થવાનો છે.
હા.
તેની કુંડલી ફટોફટ મને લખાવો.
હા, બોલો.
એની કુંડલી લખાવો. એ બચ્ચાનો જન્મ ગરીબ ઘરમાં આલું કે અમીર?
એકદમ ગરીબ સાપરા વાળા ઘરમાં લખી દો ફટાફટ.
ભિખારી જેવો ગરીબ આલું?
હા, એકદમ ફટાફટ લખી દો.
ગરીબ ઘરમાં જન્મ.
હમ.
રોટલો ખાધો પણ હજુ પેટમાં દુખાય. શું કરું? જવા દે, કોઈક મજૂરી આલે તો મજૂરી કરવા જવા દે.
હા.
એના જીવનમાં આગળ વધુ છો કે નહીં?
ના, બિલકુલ નહીં. એકદમ પહાડ જાય, મજૂરી કરવા મરી જાય એ લખો.
મજૂરી કરે એમ મરી જાય.
હા, ફટાફટ લખો.
લખાઈ.
હા, કોકને મજૂરી તો આલી હેડ. હા, મને તો ઉપાડી દેવા દેજે પોત. મરચું રોટલો ખાવાનું હો ઘેર જઈને. મારે તો સોરી જોવાય જવું હલે. હાય, 500 સોરીઓ જોઈ પણ કે મેન ના આવ્યો મારા. હાય, ગદ્દા મજૂરી કરવી પડે.
એના જીવનમાં છોકરી આપવાની કે નહીં?
ના, બિલકુલ નહીં. એના જીવનમાં ઓઢો મરવો જોવો.
ઓઢો મરવો જોઈએ.
હા, ફટાફટ લખજો.
લખાઈ.
તો છોરી જવા જવાના ઉભો રે, બાર બાર કમ્પ્લીટ કરી દેવા દે. હા, હવે મસ્ત લાગ્યું.
એના જીવનમાં ભગત બનાવવાનો કે દારૂડિયો?
એકદમ દારૂ ફૂલ અડ્ડા અડ્ડા પડી રહ્યો છો હો. અને આમ કેવું ખબર હે?
હા.
આખો દાડો પી પીને ઉકેલવા જ પડી રહ્યો હો. લખો ફટાફટ.
આખો દાડો પી પીને ઉકેલામાં પડી રે.
હા હા.
એ ના ગમાડે એટલે ના જ ગમાડે. હેડ, વાંધો નહીં. હવે દારૂ પીવા દે, ગમત ફરી તો એનું ઊંઘવું એ પડશે.
હાલ દીધું એને.
હા.
આમાં કોઈ ખારું આલો બે ચાર.
હા.
આમાં એને ઊંઘવા હું આલવું હો?
એને ઊંઘવા મોચી આલ દે તમારે કહેવા ઉપર. હેડો હો, ફટાફટ લખી દે ફટાફટ મોચી એક.
ઊંઘવા મોચી.
બરોબર.
એને પોથરવા અને હોશેંગા હું આલવું હો?
કોથળો આમ જો કોથરો હાલો અને તે ઓશંગામાં તે સિમેન્ટની ઠેલી હાલો. ફટાફટ લખી દે હેડો જલ્દી.
પોથરવા કોથરો.
હા.
અને ઓશંગામ સિમેન્ટની થેલી.
બરોબર.
ઊંઘવા જવા દે. હા, માથું ચડ્યું. જોઈને તો સહી પાપા જોડી ગોદરું પતરવા દે. ઓસંગુ અરે ઓસંગુ આપણે રાખવા. હા. ઊંઘવા દે.
અને ખાવામાં અને નાસ્તામાં હું હાલવાનું?
નાસ્તા કોઈ નહીં આલો, પણ ખાવા માર લે મરચું રોટલો ત્રણ દાડાનો.
મરચું રોટલો ત્રણ દાડા.
ઉભરી ગયેલો.
હું બોલી ગયો.
હમ.
મરચું રોટલો ખાવું પડું, શું કરવાનું? આ કુંતીથી આ લકી હાથમાં આવે ને તો એવા પતાવા આલું, એવો પતાવા આલું ને. હા, સારું બન્યું. આગું જોવા ગયો કે નહીં? સારું છોકરો કોઈ નહીં. હાય, ચીકુ લાલ જા કાઢે, ભૂખ લાગી.
ને મગજ કેવું આલવું હે?
હા, 50% જ આલો, વધારે નહીં આલવું આપણે.
50% મગજ.
બરોબર.
આ મહિના તો આપણું ચાચા ને. હા, આ મહિના તો આપણું ચાચા, આપણે અમુક કોઈ બોલતું જ નહીં નતા સુધી.
એક થઈ ગયું, અમે એને જન્મ આલી દઈએ.
હા, હાલ.
અને એને પૈસા મજૂરી કરાય.
એ મજૂર કઈ રાત દાડો મળી જવો જોઈએ. એક જે પૈસા કમેલા ને એક એક રૂપિયા જોડે ના રહો તો એવું લખો.
મજૂરી કરીને આવા પૈસે એક રૂપિયો રહેવો જોઈએ નહીં.
બરોબર.
આમાં જન્મ આલી દઈએ.
હાલ જતા હેડો હો.
આ લઈ ગયો.
ગરીબ ઘરમાં.
આ લઈ ગયો કમ્પ્લીટ. આ લખી ને.
સારું, મજૂરી ગયો, મજૂરી જઈ ઘેર આવ્યો, આવો સોરી જોવા ગયો, સોરી એ મને ગમાર્યો ના, પણ ભાડા પૈસા જતા રહ્યા. બધા જ નહીં પૈસા, ગમે એટલી મજૂરી કરું. હવે મરચું રોટલા ખાવાના તો દારા શેફટી જ છું મારા. શું કરવાનું? હા, કંટાળો આવે મજૂરી કરવા. એ મજૂરી હે, કોઈ બોલતું જ નહીં ને હું.